સ્વચ્છતા અભિયાનનું નાક કાપતું મહુવા નગરપાલિકા.
મહુવા એટલે મિની કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે. આ જ મહુવાને આજે ગટર ગંદકી અને કચરાનાનું મહુવા તરીકે ઓળખવામાં આવે છે. મહુવા અનેક જગ્યા પર કચરાના ઢગલાઓ અને રોડ પર ગટર ઉભરાતી જોવા મળે છે. હવે તો તંત્રની હદ થઈ ગઈ. જોવો, રેલવે સ્ટેશનના મેઇન રસ્તા પર ખુલ્લી ગટરો જોવા મળી. આ ગટર ઉભરાવવાની સમસ્યા પૂજ્ય મોરારી બાપુની કથાનો પ્રોગ્રામ મહુવા રેલવે સ્ટેશન પર હતો ત્યારથી છે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. આ સમસ્યા ઘણા વર્ષોથી છે.
કેટલી વખત એને લખ્યું છે પણ કાંઈ નિકાલ નથી આવતો.
આમાં છે ને મિત્ર,
રેડી, હવે બોલો.
હું પંકજ રૂપારેલ. અમે અહીં આ રોજ નીકળીએ છીએ અને અહીંયા છેલ્લા 3 વર્ષથી ગટર ઉભરાય છે. એને માટે ઘણા બધા પત્રો અમે પોતે અને ચેમ્બરમાંથી લખેલા છે. આને માટેની બધી જગ્યાએ ફરિયાદ કરી છે. ડેપ્યુટી કલેક્ટર, ચીફ ઓફિસર, ધારાસભ્ય બધાને ફરિયાદ કરેલી છે. મોરારી બાપુની જે રેલવેમાં કથા હતી ત્યારે રેલવે સ્ટેશન ઉપર ફંક્શન હતું, ત્યારે મહુવામાં આવતા બધા મહાનુભાવો આ ગટર ઉપરથી ચાલીને જ પાસ થયા છે ત્યાં, કારણ કે ત્યાં પાર્કિંગની સગવડતા નહોતી. એમ છતાં આ વસ્તુનો સુધારો કરવાનું આજ સુધી મ્યુનિસિપાલિટીને યોગ્ય લાગ્યું નથી. એ શા માટે એ ખબર પડતી નથી. આભાર.
સાહેબ, રસ્તો કયો છે?
આ વિનોદ ડિહાઇડ્રેશનનો પાછળનો ખૂણો છે અને રેલવે સ્ટેશન તરફ જવાનો રસ્તો છે.
હું દિલીપ રૂપારેલ, મહુવાનો રહેવાસી છું. મહુવામાં વર્ષોથી રેલવે સ્ટેશન પાસે અહીંયા એક ગટરનું ઢાંકણું કંઈક તૂટી ગયું છે કે ગમે એ કંઈક પ્રોબ્લેમ છે ગટરનો, કેટલા વર્ષોથી એનું પાણી ગંદુ નીકળ્યા કરે છે અને આટલી બધી બીમારી ફેલાવે છે કે ન પૂછો વાત. અહીંયા બધાને રહેવાની તકલીફ થઈ ગઈ છે અને બહારથી મહેમાનો બધા રેલવે સ્ટેશનમાંથી આવતા હોય એ બધાને એમ થાય કે આ મહુવાની હાલત આવી થઈ ગઈ છે, તમે કંઈક હવે આનો સુધારો કરો તો એવી અપેક્ષા રાખીએ છીએ.